નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ખેરગામ નવા રોડ પર અતુલ ડેવલોપ ફંડ અને ખેરગામના યુવાન મિત્રો દ્વારા ભારતની રક્ષા કરનાર વીર સૈનિકોના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય નરેશભાઈ પટેલ કથાકાર પ્રફુલભાઈ સુકલ ભાજપ પ્રમુખ લિતેશભાઈ ગાવડ મહામંત્રી ચેતનભાઈ વિજયભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશભાઈ ભાજપ અગ્રણી શૈલેષભાઈ ટેલર મુસ્તાનસિર વોરા ડેપ્યુટી સરપંચ જીગ્નેશ પટેલ ચેતનભાઈ જાની પ્રમુખ રાજેશભાઈ પટેલ બિપિનભાઈ ભેરવી સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા કથાકાર પ્રફુલભાઈ સુક્લે આશીર્વાદ આપ્યા હતા ધારાસભ્ય નરેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદબોધન કર્યું હતું દેશના સૈનિકો માટે ખેર ગામના યુવાનોનો અનેરો ઉત્સાહ હતો 76 જેટલા યુવાનોએ રક્તદાન કરી દેશભક્તિ બતાવી હતી કથાકાર પ્રફુલભાઈ સુકલ અને नरेशભાઈ પટેલે રક્તદાતાઓનો સન્માન કરીને બિરદાવ્યા હતા યુવા કાર્યકર સુરેશ પટેલની ટીમ દ્વારા વ્યવસ્થા કરાઈ હતી અતુલ રુરલ ડેવલપમેન્ટ અને ખેરગામ युवा मित्र ભારતીય સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરને અર્પણ એવા સ્વૈચ્છિક રક્તદાનની અંદર માન્ય ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેરગામના યુવાનોએ દેશના સૈનિકો માટે દેશના વીર જવાનો માટે સ્વૈચ્છિક રક્તદાન શિબિર કરી રક્તદાન કર્યું એ માટે હું ખૂબ ધન્યવાદના અધિકારી છે આપણા દેશના વીર જવાનો માટે આટલી લાગણી અને આટલી સૌહાર્દતા બતાવી એ બદલ હું ખેરગામના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું માણસ જીવતો હોય ત્યારે એને રક્તદાન કરવું જોઈએ અને મર્યા પછી ચક્ષુદાન કરવું જોઈએ સોર સંસ્કારની સાથે આ બે સંસ્કાર ઉમેરાય છે રક્તદાન અને ચક્ષુદાન અને વલસાડની બ્લડ બેંકને જ્યારે આ રક્ત અર્પણ થઈ રહ્યું છે ત્યારે શુભકામના વ્યક્ત કરું છું અસ્તુ ધન્યવાદ જય શ્યા ખાસ કરીને પહેલગામની ઘટના પછી જે રીતે આપણા દેશના સૈનિકોએ જે પાકિસ્તાને જે જવાબ આપ્યો છે અને જવાબ આપીને જે સફળતા મેળવી છે એ સફળતા મેળવ્યા પછી આમ તો પહેલેથી દેશની જનતા દેશ અને દેશના સૈનિકો સાથે છે એને હોપ આપવા માટે આજે પણ એકસો ચાલીસ કરોડ જનતા એમને પડખે છે આ પહેલગામની ઘટના પછી ઓપરેશન સિંદુરમાં જે મળેલી સફળતા મેળવેલી સફળતા એ ઇતિહાસના પાને લખાઈ ગઈ છે અને આખી દુનિયાના લોકોએ એની નોંધ લીધી કે ભારત પાસે હવે કોઈ કમી નથી ભારતની શક્તિને પહોંચવું એ કોઈ નાની નાનીસોની વાત નથી એ ચોક્કસ આપણે આ ઓપરેશન સિંદૂર પછી આપણે દેશની આ એક ખૂબ મોટી ઇમેજ થઈ ઊભી થઈ અને ખાસ કરીને આજે જ્યારે ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને આ સૈનિકોએ જ્યારે જાન આપે ત્યાં સુધી દેશ માટે લડતા હોય ત્યારે સ્વાભાવિક યુવા પેઢી એવું વિચારે છે કે આપણે એક રક્તદાન નહીં કરી શકીએ આપણે શું રક્ત નહીં આપી શકીએ ને એના માટે જ આ ઝરગામ તાલુકાની અંદર આજે રક્તદાન શિબિર છે યુવાનો સવારથી ખૂબ મહેનત કરી રહ્યા છે અને આ રક્તદાન શિબિરની અંદર ખૂબ સારી સફળતા મળશે એવું મને લાગે છે પરિવાર આપના માધ્યમ દ્વારા આ સૈનિકોએ મેળવેલી સફળતાને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને આભાર માનીએ છીએ હિતેસ પટેલ જનસાક્ષી ન્યૂઝ ખેરગા.